લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભોલાવ ખાતે તારીખ 5થી 9 જાન્યુઆરી 2025 સુધી સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની શરૂઆત મશાલ પ્રજ્વલિત કરીને અને પરેડ દ્વારા કરવામાં આવી, જેને સ્પોર્ટ ઇન્ચાર્જ એઝાઝ સરે ગ્રીન સિગ્નલ આપી શરૂ કરાવ્યું. સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતોના આયોજન દ્વારા વિદ્યાર્થીઓએ પોતાનો જઝ્બો દર્શાવ્યો. આઉટડોર રમતોમાં ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ, ખોખો, બેડમિન્ટન અને દોરડા ખેંચ જેવી રમતોનો સમાવેશ થયો. સાથે જ ઇન્ડોર રમતોમાં ચેસ, કેરમ અને રંગોળી સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હસુમતી રાજ અને ડોક્ટર નિધિ ચૌહાણ સહિત તમામ સ્ટાફ સભ્યો અને વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ સેલિબ્રેશન દ્વારા વિદ્યાર્થીઓએ રમતગમતની મહત્વતા સમજી અને ટીમ વર્ક તથા શારીરિક તંદુરસ્તી પ્રત્યે પ્રેરણા પણ મેળવી.
હું એઝાઝ દાદુભાઈ, Assistant Professor, as a sport in-charge. આજ રોજના અમે ખેલો એલડીસીપી 3 ફેસ્ટિવલ રૂપે એલડીસીપીમાં પ્રોગ્રામ અરેન્જ કરેલો છે. તેમાં ઇન્ડોર, આઉટડોરની ગેમો અરેન્જ કરેલી છે, જેવી કે ફૂટબોલ, ક્રિકેટ છે, ખોખો, કબડ્ડી જેવી, ચેસ, કેરમ જેવી આયોજન કરેલું છે. ગર્લ્સ માટે સ્પેશિયલ ખોખો જેવી ગેમોનું આયોજન કરેલું છે અને એ માટે બધા સ્ટુડન્ટ્સે રસપૂર્વક ભાગ લીધેલો છે અને બધા ઉત્સાહિત રીતે છે, જેનું આજે શરૂઆત કરી રહેલા છે એલડીસીપી ફેસ્ટિવલ ખેલો 3.